તાજેતરમાં પડેલા ભારે વરસાદને કારણે વિસાવદર તાલુકાના લીમધ્રા ગામના ખેડૂતો ભારે નુકસાનીનો સામનો કરી રહ્યા છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે મગફળી અને સોયાબીનનો પાક પૂરેપૂરો તૈયાર હોવા છતાં સતત વરસાદને કારણે મોટું નુકસાન થયું છે અને આ વર્ષે સામાન્ય કરતાં વધારે વરસાદ પડતા ખેડૂતોએ ઘણી મહેનતથી ઊભો કરેલો પાક માટે આશાઓ રાખી હતી, પરંતુ નવરાત્રી દરમિયાન છેલ્લા 5 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે પાક ખેતરમાં જ બગડી ગયો છે. લીમધ્રા ખેડૂતનું કહેવું છે કે મગફળી ખેતરમાં ઊભી છે છતાં સેટેલાઇટ ઇમેજમાં જળભરાવ દેખાતો નથી. હવે સરકારને સર્વે કરવાની માંગણી કરીએ છીએ, છતાં હજુ સુધી કોઈ સર્વે હાથ ધરાયો નથી. ખેડૂતોની માંગ છે કે તાત્કાલિક અસરથી પાકો નુકસાનીનું સર્વે હાથ ધરવામાં આવે અને યોગ્ય વળતર આપવામાં આવે. અતિવૃષ્ટિથી થયેલા નુકસાનને અને પરિવારો, રોજગારી અને જીવન મર્યાદા પર સીધો અસર પડી રહી છે.
અહીંયા 25 વીઘાની મગફળી વાવી હતી. આ 25 વીઘામાં અમને આગળના વર્ષે નુકસાન થયું હતું, ત્યારે સહાય નહોતી મળી, ત્યારે અમને સરકારે હાથ ઊંચા કરી દીધા હતા. હવે આ વખતે પણ એટલું જ નુકસાન છે. આ વખતે તમને ખબર જ છે કે ગઈ જે સિસ્ટમ છે એમાં જોરદાર વરસાદને કારણે જો અમારી મગફળીમાં અત્યારે ઉપાડીએ તો કાંઈ હાથમાં આવતું નથી. જો આ તમારી નજર સામે ઉપાડેલા છોડવા, આવું આખું ખેતર થઈ ગયું છે. હવે અમારે અત્યારે એક વીઘા દીઠ 18,000નો તો ખર્ચો થાય છે. જો આ મજૂર ઉપાડે છે, મજૂરના પૈસા અમારી પાસે અત્યારે ઊભા થાય એમ નથી.
આજ અમે આ મગફળી ઉપાડી છે ચાલુ વરસાદમાં. ન ઉપાડીએ તો અમારી મગફળીના પાથરા મગફળી ઉગી જાય અને આમાં અમારે મોટી નુકસાની છે. અને સેટેલાઇટમાં અમને સર્વેમાંથી બાકાત કરી નાખ્યા છે, અમને સર્વેમાં લીધા નથી ને અમારા ખેતરમાં મગફળી છે. અને ગ્રામ સેવકને અમે રજૂઆત કરી તો ગ્રામ સેવકને કોઈ સર્વે કરવા આવતા નથી અને અમારે અત્યારે મોટી નુકસાની છે આ મગફળીની માલિક.